રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો આપણે બહુ લાંબો નહીં હોય, કારણ કે પાછી આપણી તબિયત ખરાબ થઈ ગઈ છે. વિડીયો ઉતારવાનો કોઈ મૂડ જ નહોતો, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજ આવ્યા હતા કે ભાઈ, મેં તલનો પાક કર્યો છે, એમાં નિંદામણી થઈ ગયું છે અને એમાં જીવાતી આવી ગઈ છે, તો એની દવાની માહિતી આપો. અને બાજરીમાં તે ભરડો આવી ગયો છે, તો બાજરીમાં ભરડા માટેની દવાની માહિતી આપો અને ખાસ કરીને બાજરીમાં નિંદામણ વિશેની દવાની માહિતી આપો. તો આપણે આ વિડીયોની માલિપા બહુ શોર્ટમાં જ આપણે કહેશું, બહુ લાંબુ નહીં કહી, કારણ કે મારી પણ તબિયત બહુ લાંબુ બોલાય એવી છે નહીં. તો પેલા વાત કરીએ તલની માલિપા, તો તલ તમે વાવી દીધા છે અને એમાં બધું નિંદામણ ઉગી ગયું છે. કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, પટ્ટી પાન જેવું ખડ ઉગી ગયું છે, બાજરીના પાન જેવું, મકાઈના પાન જેવું, બરાબર છે. હવે એ ખડ અંદર બળશે તલની માલિપા, બરોબર છે, પટ્ટી પાન વાળું ખડ બળશે. હવે એની માલિપા તમે ટેક્સ સુપરનો પણ ઉપયોગ કરી શકો છો, ટર્ગા સુપરનો પણ ઉપયોગ કરી શકો છો, પછી આઈઆઈએલ નું હકામાનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પછી અદામાનું તમે એજિલનો પણ ઉપયોગ કરી શકો છો. એક પંપે, એક પંપની માલિપા તમારે ત્રીસ થી પાંત્રીસ એમએલ આપવાનું છે. ક્યારે આપવાનું છે? તમ તારે ખડ ભલે મોટું થઈ ગયું છે એવડું એવડું તમ તારે, પરંતુ ભેજ હોવો જરૂરી છે. ફૂલે ફૂલ ભેજ હોવો જોઈએ. જો ભેજ નહીં હોય તો તલની માલિપા પટ્ટી પાન જેવું ખડ છે, કૂતરા છે, હાંબો છે, મણસો છે, કાળિયું છે, ખારિયું છે, એ નહીં બળે કાકા. બાકી તલને, તમારા તલને કાંઈ થાહે નહીં, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. પછી તલ ઘણા ખેડૂત મિત્રો વાવી દીધા છે, ઉગાડી દીધા છે અને એમાં સામાન્ય અત્યારે જીવાતો ચોંટી ગઈ છે કે ભાઈ વાતાવરણ ડિફરન્સ વાતાવરણ થાય છે, ઘડીક વાદળા થઈ જાય, ઘડીક ઝાકળ પડે ને વળી પાછું ઠંડી પડવા મળે ને આવા વાતાવરણ માલિપા મોલોમસી, તડતડિયા, વ્હાઇટ ફ્લાય કે સફેદ માખી, ગળો અને કોક ઈળુનો પ્રભાવ બતાતો હોય છે ખેડૂત મિત્રો. અને તલ પીળા પડતા હોય છે, તલ વયા જવાનો પણ પ્રોબ્લેમ ઘણી બધી વખત આવતો હોય છે. તો ખેડૂત મિત્રો, એના માટે જે આપણે પાંચસો પાંચ દવા કહેતા હોય છે, ક્લોરોફાયરીફોસ અને સાયપરમેથિન જે ટેકનિકલ આવે છે, બરાબર છે, જીપીનું સંગ્રામ આવે છે, ધાનુકાનું સુપર ડી આવે છે, પછી ક્રિસ્ટલનું આપણે ડરબી આવે, સેન્સોનું ડરબી આવે છે, પછી એક ડાવનું પાંચસો પાંચ આવતું, પછી હમલા આવે છે પાંચસો પચાસ, પછી ક્રિસ્ટલનું લારા આવે છે નવસો નવ. તો આ બધું ક્લોરોસાઇપર જ છે. કેવી રીતે જો કે આ ક્લોરોસાઇપર છે, બરાબર છે, આ ધાનુકા કંપનીનું છે, માની લો તમે. હવે આમાં અમે ટકાવારી લખેલી આવેલી, ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથિન પાંચ ટકા, બરોબર છે. તો આ તમારે પંપે આપવાનું છે ચાલીસ એમએલ અને એની સાથે તમારે પ્રાઇડ આપવાનું છે દસ થી બાર ગ્રામ. કેટલું? દસ થી બાર ગ્રામ તમારે પ્રાઇડ આપવાનું છે. પ્રાઇડ તમે એસીટામાન પ્રાઇડ વીસ ટકા એસપી, બરાબર છે. તમે કોઈ બી કંપનીનું તમે લઈ શકો છો, ચાહે અદામાનું આવતું હોય, ધાનુકાનું આવતું હોય, ક્રિસ્ટલનું આવતું હોય, કૃષ્ણા બાયોટેકનું આવતું હોય, બરાબર છે, કે કોઈ બી કંપની એક્સ વાય ઝેડ કંપનીનું તમતાર તમે પ્રાઇડ અને પાંચસો પાંચ લઈ શકો છો. ચાલીસ એમએલ આમાંથી આપવાનું છે અને દસ ગ્રામ આમાંથી નાખવાનું છે. હવે એની સાથે સાથે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે ભાઈ તલ અમારે પીળા પડી જાય છે, વધતા નથી, ઠોસડાઈ ગયા છે, ઠરડાઈ ગયા છે અને એમાં અમે દવા બબે વખત નાખી જોઈ છે પણ નવો કોળ કાઢતો નથી. તો એના માટે તમતારે તમને ગેરંટી વાળી અને જવાબદારી વાળી વસ્તુ તમને આપું છું કે એમાં જે ટેરાસોપ આવે છે ગોદરેજ કંપનીનું, જે ગોદરેજ વાળા સ્પેન એટલે વિદેશની આઈટમ છે, આ એક પંપે ત્રીસ એમએલ આપવાનું છે. જો તમે આ દવાનો બે વખત આઠ દિવસના ગાળે સ્પ્રે કરશો તો આ બદલાતા મિશ્ર વાતાવરણની ઋતુની માલિપા તમારે બધી જીવાતે જતી રહે, કોઈક નાની મોટી ઈયળ હશે તો ઈયળે જતી રહે, પીળા પડતા હોય, ઠોસડાઈ ગયા હોય, ઠરડાઈ ગયા હોય, વધતા ન હોય, કોળતા ન હોય, ફૂટતા ન હોય, નો તમે અમુક ટકા કોકે આગતુરું વાવેતર કર્યું હોય એમાં ફાલ આવતા હોય, એમાં ફૂલડા બેહતા ન હોય, જવતા ન હોય, ખરી જતા હોય, બરાબર છે, તો બધામાં કામ આપશે આ ટેરાસોપ. તો આ ત્રણે દવા તમ તાર એકી સાથે ફોટો પડી લેવાનો મિત્રો કે ભાઈ આ દવા અમને જોવે છે. આ ગોદરેજનું ટેરાસોપ કોઈ કંપનીમાં કંપની ફેર નથી આવતું, કોઈ કંપનીમાં કંપની ફેર ટેરાસોપ નથી આવતું કે આનો દાદો, કાકો, મામો, ફઈ, ભત્રીજો, ફુવા, માસી, દીકરો, કોઈ વસ્તુની ગોદરેજનું ટેરાસોપ એટલે ટેરાસોપ જ આવે. પંપે ત્રીસ એમએલ આપવાનું છે, બરોબર છે. આ બધી કંપનીની માલિપા આવે છે. એસીટામિન પ્રાઇડ પંપે દસ થી બાર ગ્રામ આપવાનું છે. સુપર ડી ધાનુકાનું પંપે ચાલીસ એમએલ લખી આપવાનું છે. આ બધી કંપનીનું આવે, ચાહે વોલ્સકેમનું હોય, અલ્ટ્રાકેમનું હોય, ધાનુકાનું હોય, ક્રિસ્ટલનું હોય, અદામાનું હોય, કોઈ બી કંપનીનું તમ તારે આવે છે, બરોબર છે. તો આ ત્રણેય દવાનો તમે તલમાં ઉપયોગ કરી શકો છો. વાત રહી બાજરીમાં નિંદામણ માટેની, તો બાજરીમાં ખેડૂત મિત્રો આપણે નિંદામણની દવાની અલગ ભલામણ કરેલી છે કે તમે ઉપાધિ ન કરો. બાજરીમાં કાળિયું, કાળિયું, હાંબો, હાટોળો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેહમૂળ, સૈયા હોય, અમરો ડમરો હોય, આરો તારો હોય, પછી વાંદર ઘાસ હોય, વેકરીઓ હોય, આ બધી જ પ્રકારના છેતાલીસ થી પણ વધારે પ્રકારના નિંદામણો બાજરીના પાકમાં બળી જાય છે, બળી જાય છે ને બળી જ જાય છે, બરાબર છે. અને આપણે એની રીત પહેલા પણ કીધેલી છે કે તમારે એક ડોલ લેવાની અને એક ડોલની માલિપા નવ ગ્લાસ પાણી નાખી દેવાનું છે. આપણે જે ગ્લાસ હોય એ નવ ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને પછી એની જે કીટ આવે છે આપણે આપીએ છીએ, બરોબર છે. આ છે હેસ્ટાર, બરોબર છે. અને આમાંની અંદર બે ડબલી નીકળે, એક સત્તાવન પોઈન્ટ પાંચ એમએલ અને એક બસો એમએલ ગુંદરિયું નીકળે છે. આ બેયનું તમે એક્ઝેક્ટ માપ તમે કાઢો ને તો એક આપણો ગ્લાસ જ થાય, બરાબર છે. તો એક આ નાખી દેવાનું છે અને એક આપણે તમારે આપી દેવાનું છે એટ્રાઝિન. એટ્રાઝિન તમે વિનસેટનું લ્યો, એસા જેનેટિકનું લ્યો, તમે અદામાનું લ્યો, બાયરનું લ્યો, ટાટાનું લ્યો, ડાવનું લ્યો, ડુપોન્ટનું લ્યો, વોલ્સકેમનું છે, અલ્ટ્રાકેમનું છે, કોઈ બી કંપનીનું તમ તારે હાલે, બરાબર છે. જેટલું સારું લેશો એટલું સારું પરિણામ આવશે. હવે વાત રહી કેટલા દિવસે તમારે નાખવાની, કે બાજરીનો પાક હોય, તમે કર્યો હોય પચીસ ત્રીસ દિવસનો બાજરીનો પાક હોય ત્યારે નાખવાની ભલામણ છે. અને ખાસ પેલા પાણી પાઈ દેવાનું છે અને પછી તમારે દવાનો ઉપયોગ કરવાનો છે કાકા. પેલા પાણી પાઈ દેવાનું, પછી દવાનો ઉપયોગ કરવાનો છે અને પછી ત્રણ ચાર દિવસે વળી પાછું એને પાણી આપી દેવાનું છે. કારણ કે વાતાવરણમાં ભેજ હોય ન હોય, જમીનમાં નીચે ભેજ હોવો જરૂરી છે. કારણ કે મૂળિયા સુધી એને હાવ ખાતર બનાવી દે ક્યારે? જ્યારે ભેજ હશે ત્યારે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછે છે કે ભાઈ આ અમારા વિસ્તારમાં નથી મળતી, અથવા તો અમારા વિસ્તારમાં હજી પહોંચી નથી, અથવા તો અમારો નાનો એવો વિસ્તાર છે, બાજરી બહુ ઓછી થતી હોય ને અમારે નિંદામણ થઈ ગયું છે, તો કઈ રીતનું અમારે અહીંયા મેળ થાય? તમે તારે મારો નંબર લખી લો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. આ મારો વોટ્સઅપ નંબર છે અને ફોન નંબર છે. તમે તારે તમારા તમ તારે તમારા ફોટા મોકલજો, એમાં તમને તમને તમારે ફોટો મોકલીશું કે ભાઈ આ ખડની દવા તમે તમારા આજુબાજુમાં લઈ લો, બરાબર છે. પછી ન મળતી હોય તો તમ તારે મને કહેજો, તમ તારે હું મોકલાવી આપીશ, કોઈ ટેન્શન લેતા નહીં. કારણ કે ઘણી વખત એવું હોય કે બહુ નાના એવો એરિયો હોય, શોર્ટ એરિયો હોય, અને માનો કે અમારું તળાજા છે, બરાબર, તો તળાજામાં અમારે બાજરીનું વાવેતર થાય છે. હવે ઘોઘા વિસ્તારમાં બાજરીનું વાવેતર ન થતું હોય, કરવું ઘણું પણ પાણી જ નહીં ને. હવે આખા ગામની માલિપા ત્રણ કે ચાર જણાએ બાજરી કરી હોય, બરાબર છે, બબ્બે ત્રણ ત્રણ વીઘાની બાજરી કરી હોય, તો હવે એનું કરવાનું શું? કારણ કે હવે એટલામાં તો વેપારી કેમ આખી પેટી મંગાવે? અને આ બધી વસ્તુ એવી છે ખેડૂત મિત્રો, ખાસ તમને સૂચન આપી દઉં કે આ તમારે ખડની દવાના પૈસા રોકડા લઈને જવાના કોઈ પણ દુકાને, કારણ કે આ વસ્તુ ઇઝરાયલથી આવે છે અને એક પણ દી બાકીમાં આપતી નથી, એક પણ દિવસ બાકીમાં આપતી નથી. તમે જ્યાં તમ તારે લ્યો, જે દુકાન પાસે જે વેપારી પાસેથી લેતા હોય ના કહેવાનું આલે આ ડ્યુટી ઉપર પૈસા અને મને ખડની દવા આપો, એટલે ઓટોમેટિક તમને બધે ના મળવા મળશે. કારણ કે એક આપણી હજી જૂની પદ્ધતિ છે કે ભાઈ આપણે કોઈ બી વસ્તુ એગ્રો મદદ તમને બાકીમાં મળી જાય, પણ આ વસ્તુ અમે જ્યારે પૈસા એડવાન્સમાં રોકીએ ને ત્યારે મહિના બે મહિને વારો આવે આ બધી વસ્તુનો, એટલા માટે અમારે ખરેખર કેવું ન જોવે, વ્યાપારી મિત્રોને દુઃખ લાગતું હોય, પરંતુ આપણે કહી દીધું છે જેથી કરીને તમારા વિસ્તારમાં તમને આરામથી મળી રહે. બાકી કોઈને હરગવાનું બિયારણ જોતું હોય તો હરગવાનું બિયારણ આપણી પાસે પીકેએમ વન લાંબો હરગવો થાય મોટા ભાઈ, તમ તારે આપણી પાસે હાજરમાં જ છે. મેળવવા માટે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર ફોન કરજો અને તમને ક્યાં નજદીકમાં મળશે એ કહેશું. અને તમારા નજદીકના વિસ્તારમાં તમને જો ન મળે તો તમ તારે અમે તમને અહીંથી પ્રોવાઈડ કરી આપીશું, જેથી કરીને એક ખેડૂતની પોતાની સુવિધા હચવાઈ જાય. માનો કે કોઈક એવો વિસ્તાર હોય, બરાબર છે, હવે ના તમને કોઈ હરગવાનું નામ લેતું ન હોય અને ના હરગવાનું બિયારણ તમને કોઈ મંગાવવું અને આ પાછું આખી પેટી આવતી હોય, સો નંગની પેટી આવે, બરાબર? તો હવે ખેડૂતને ખરેખર જોતું હોય પાંચ સાત કે દસ પેકેટ જ જોતા હોય તો એના માટે શું કરવું? મુશ્કેલી ઘણી વખત વેપારીને અને ખેડૂતને બેને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો અમે તો અમારા વિસ્તારમાંથી હરગવાનું કરીએ છીએ અને વિતરણ કરીએ છીએ અને આપીએ છીએ. તમ તારે તો કોઈને રૂબરૂ લેવા આવવું હોય તો તમ તારે આવજો, Neelam agro chemical, Gopnath road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની સામે, જૂના બસ સ્ટેશનની સામે. અને ખાસ કરીને તળાજામાં કદાચ તમને એમ ન ખ્યાલ હોય તો ગોપનાથ રોડ, પીએમ આંગળીઓ અને જૂનું બસ સ્ટેશન કયો એટલે તમને ખ્યાલ જ આવી જાય. સદા તમે તારે ફોન કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર. તમારો કોઈ પણ પાક હોય તમ તારે એના પણ ફોટા મોકલવાની છૂટી, એમાં પણ અમે તમને માહિતી આપીશું. બસ આજે વધારે બહુ ઝાઝું નહીં બોલાય, કારણ કે અમથું આંખું બંધ કરી કરીને બોલીએ છીએ. પાછી માંદગી આ મિશ્ર ઋતુના હિસાબે થઈ ગયું છે, પાછું ગળું બળવા માંડ્યું છે, એટલે કંઈક પાછી દવા પાછી લઈ આવી. કાંઈ એગ્રો વાળા દવા લેવા ન જાય એવું ન હોય, એકાબીજાને બધાનું દવાનું હોય તો ભગવાનની શકરું એમને માંગ્યા કરે. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, નકર લાઈક કરી દેજો આ વિડીયોને, જેથી કરીને અમને ખ્યાલ આવે કે દહીં દોણામાં જાય છે. રામ રામ.